હલો કબીર, કેટલે રહ્યો લ્યા? ટાઈમ થઈ ગયો હે હો ભાઈ. ઓએ, બધી તૈયાર થઈ ગઈ, ફટાફટ આવી જા. અને તરવાલ નહીં મારા ભાઈ, તરવાલ લેતો હજુ પાછો. અરે તરવાલ તો જોવે યાર. હા, આવી જા ફટાફટ, પેલો પાવળિયો આબા છે હેડી. હા.
હા, ભીખાઈએ તૈયાર થઈને બેઠા, વહેલા ફોન ના કર્યો થોડો?
અલ્યા બધી તૈયારી થઈ ગઈ માર ભાઈ.
એટલે હવે કની વાત જુઓ છો તારે?
પાવળિયો.
હવે પાવડિયાને ફોન કરો, પછી અડધી રાતનું જવાનું છે.
અલ્યા ફોન કર્યો પણ શીખર ડેકલો હમું કરવા રહ્યો છે શું ખબર નથી મને તો કોઈ.
પછી ઘણું મોડું કરશે તો હું નહીં આવું પાછો, મને તો બીક લાગે થોડી.
ચમ ભાઈ, તારા વગર મેળ ના આવે.
તરવાલ તો લાવી છે એમ તો, જો તડકે છે કાલે ટકોરા જેવી છે.
હા, જબરી છે હો, છે બાકી છે. અરે આજ તો તું જો હમણાં ખાલી વટ પાડી ગયો હોય.
અને ખાવાનું શું લાવ્યું છે?
આપણે ખાવાનું નથી,
એને ભૂતને ખાવાનું લાવ્યું છે કે આપણે ખવડાય કે ના ખવડાય?
ઘણું લાવ્યું છે, આપણે ના ખવડાય.
એમ આમ તો બધો ખાઈને આવ્યો છું એમ તો.
એને પ્રસાદ બીજી કરે ને પછી. અને જો ખાવાનું તો જાજુ નહીં, ખાલી મીઠાઈનો એક કોકરો છે.
હા હા,
અને ખાલી એને કહેવાનું છે એટલું ભૂતની ખબર છે કે મીઠાઈ લાવી છે 5 કિલો, જલેબી 5 કિલો.
પણ ફોન કરો પેલા. હા, મારી વાત સાંભળો, બધું પહેલથી મત આલજો બરોબર હો.
પહેલથી નહીં હાલવાનું.
ના, પગ કાપીને આલવા પડશે એવું હોય.
મોય લાઈવ હોય તારા હાલ કે જોકી તારે પછી છે, તારે પછી એટલે ખાલી બનાવવાનું છે.
મને જોવા જતું કોક હાડું એમ તો.
એટલે આ પાવડિયો ચેટલે રહ્યો?
હા, પાવલી તો આવી ગયો.
આ જો ભુવાજી,
હેડો હેડો પાવડિયા.
બે બે હો, હમણાં આવે.
હા, તમારો વખત યાર.
ટાઈમ તો ભુવાજી હવે થાય છે, ટાઈમ તો હવે થાય છે.
હા, શું ટાઈમ હવે થાય છે? પછી જાગે પર ભૂતળો બધા પેલો
12 વાગ્યાનો ટાઈમ તો થવો જોઈએ.
બે બે
બેસ. અને ડાકલું
દાખલું બધું લાવી હેડો પડી.
લાવ્યું.
હા
હિસકા મેજુ
અને પછી જો વિધિ મને 50% વિધિ ફાવે છે, બાકીની 50% તારે કરવાની.
હા, રિસ્કા મેં જોયો.
ના, એમ તો તારી ટકા મને ફાવે.
ના ના, હું બેઠો છું ને ભુવાજી, હું બેઠો છું, બધું તો મને ફાવે છે.
એવું છે?
હા, મેં ઘણા ભૂત જાતી નાખ્યા.
લ્યો હડો,
આયો સંપલે લેવાની રસ, સંપલે લેવા આપણે હો ભલો થાતી.
લ્યો હડો. તરવાની હું રાખ્યો પાછી
ભુવાજી, તમે બધો સામાન તો લઈ લીધો છે ને?
જો તારા હેડો તગારું પડી ગયો. ભૂવો તગારું ના ઉપડે, તરવાલ ભાઈ મને પકડાવવું પડે.
એમ.
આ તરવાલ ભૂવો પકડે,
એટલે તગાર તગાર તમે ઉપાડ્યું હોત તો
મારો મોબાઈલ પકડી લે.
ના
અને લેબુ અમદ કાઢી ભરું, લેબુ કાઢ, લેબુ કાઢ.
લેબુ છે, તરવાની વાળવું પડશે નહીં.
તરવાલે વાળવું પડે, લેબુ નક્કી છે ને.
ના ના, સાચી વાત, તરવાલી તો વાળવું પડે.
હા,
અલ્યા કે તો ચમ નહીં તારે તું વાલ.
લ્યો લાવો તગાર, મું પાડું કરું.
હા હા, જો કાઢ. અને જો મોબાઈલ હનુમાન ચાલીસા આવડે છે?
હા,
હા,
ના,
બોલજો વારું.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
એ તો એ બોલે.
કાઠું છે આજ ભીખા હેડ્યા તો શું હેડો.
એ તો મને આવડે છે.
ભુવાજી, હું શું, તમે શું કરો પીવો છો?
હો હો હેડો બેહો. પાવળિયા કોઈ ભૂલ્યા જ નહીં કે?
હા, એ તો બધું તમારે લઈને આવવાનું હતું ને, યાદ કરે.
એટલે ઊંઘમાં આવ્યો છે કબીર, ઊંઘમાં આવ્યો છે આર્યો.
આ પાવડિયો તો બધું વસ્તુ સામગ્રી તો તમારે લાવવી પડે.
ના, ઊંઘમાં નથી,
એમ નહીં કેતો, આમ જો આમ થોડી આમ ખુલ્લી રાખે એટલે ખબર પડે.
સામગ્રી લાગે.
હા,
રાતનો હલો મત કરો, ચિયો ગોભરી જાય તો ચેડી થાય હમણે.
એ વાત
જવા દે,
જય મહાકાલી માં.
જવા દે, હવે જવા દે.
હો હો હો.
ચમ રિસ્કા બંધ કરી પરી?
કબીર, કોઈ જોયું?
અમે તો કોઈ જોયું ને.
ના.
પાવળિયા?
તમે જોયું?
ના.
પાવળિયા, જોયું?
ના.
અમે તો વાતો કરે ચીડે બેઠા બેઠા.
તો મારું બેટું મને ચમ દેખાણું તારે એકલા નહીં?
એટલે નખરા મત કરો ને તમે પહેલથી.
અલા ભુવાજી,
નખરા નહીં, ડ્રાઈવરની સીટ ઉપર બેઠા તો ખબર પડી હોય તમને કે શું હતું એમ.
એટલે જેટલી રિસ્કા વાંચી મેં.
રિસ્કે આખો વાત કરું હું.
તો
આ જોવાની વાત કરી, મેં જે જોયું ને તમે જોયું હોત નહીં તો કાઠું હતું હો.
હા,
ભુવાજી તો તમારે વહેમ હશે.
વેમ હશે.
હાર, તારો મારો વેમ છે કે?
મને લાગે છે ભુવાજી વહેમ પહેલથી
ગભરાઈ નહીં જાય પહેલથી રે.
ના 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 ના,
જ ગભરાઈ જાય.
મને ખબર છે એ તો.
શકન થોડા કાઠા જોતર છે હલકા એવું લાગે.
એને એવું છે કે કબીર મોરી આવ્યો હોત તો ઠીક રોત.
હા
આવું રો મોરી.
તમે નહીં બીવા તેમ.
અમે તો નહીં પીવાતા ભાઈ.
ભુવાજી બીવાતા તો નથી ને?
પાવળિયા, પાવળિયા મોરે આવ્યો,
પાવળિયો છે સાચી તમે?
મરી જતો રહેતી પાવળિયા.
પાવળિયા આવ્યો, પાવળિયા આવ્યો, મારા છોકરો ઘેર વાટ જોવે.
એને બેહવા જો કે બેહવા જો કે હું ચીડી એકલો છું.
હા, એવું છે એમ?
હું એકલો છું ચીડી. હા, દાવા અમે બે જણા તમારી ચીડી જ છે જ.
તો પાછા ભુવાજી આ બીવાય
એટલે ગભરાટ રાખજો હો,
ઓલો રાશો.
ના.
ગભરાટ રાખ.
હા, દાવા જો.
કાઠું લાગે છે મને, એવું લાગે છે કે મને
પાવળિયો સાચી હોય ભુવાજી, તમે શું બીવો?
પાવળિયા છે એમ તો ચીડી.
વકળ સાહેબ શું છે, ભૂત મને લાગે છે.
જવા જો તમે તાર જવા જો.
ગભરાટ રાખ દે, ટૂંકો પાડો તો તરત પકડી લેજે પાછો હો.
હો હો, જવા જો.
જવા દે, જવા દે ભુવાજી,
અરે જવા
ઓવે,
પાવળિયો હશે.
જો કે
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય
જવા જો.
પાવળિયા.
હા ભુવાજી, ભુવાજી તમે ઉતરો પેલા.
ઉતરો હેડો તારે.
ભુવાજી તમે પેલા નહીં ઉતરતા
હા, ભૂવો ઉતરે પેલો.
કબીર, વાતે ના કરવાની, પેલા ઉતરવાની તો.
તો તમે ભૂવો નથી એમ?
તો ભુવો છે ના કેવરો.
કને કીધું શું હું ભૂવો છું?
તો આ ગભીર જ ઉતરશે હવે તો.
ઉતરો.
તમારા કોમ નહીં હવે.
હા હા, ઉતરો તમે પેલા ઉતરો, ઉતરો.
તો
પાવળિયા,
આ તો હાથ છૂટી ગયો તો.
હા ભુવાજી,
લેબુ પડી ગયું, લેબુ પડી ગયું છે.
હા, હાથ છૂટી ગયો.
પાવળિયા ઉતર પેલો,
લેબુ તો નહીં જોતું આપણે.
ભુવાજી તમે ઉતરો પેલા.
ઉતર કે બાપજી શું લોહી પીવે છે. ઉતર ઉતર.
હવે હું એકલો પાછો ઉભો નહીં રહી હો.
લે ભુવાજી,
કેવું લાગે છે
કમ્પ્લીટ છે આમ તો.
એવું છે?
લે.
એટલે તગારો તમે હાથમાં રાખજો.
તગારો ભાઈ ભૂવો ના પકડે.
ભુવાજી ના પકડે,
ચમ
લાવો તરવા લાલો.
તમારે પકડવું પડે.
ઓય તરવા લાલો.
એમ જો હવે માથે કરો.
કભી લેબુ લાય, કભી લેબુ લાય, લેબુ લેબુ એની બીજું છે કે?
હા, બરોબર છે. લેબુ ઉભો પડી ગયું છે. બીજું છે જોજો વાર ના લાવ્યું હોય તો શું કરશે? હાર્યું છે છે લાઈટ છે.
છે તો ખરું ભુવાજી.
પકડ પાવળિયા, પાવળિયા પકડ.
લે ભુવાજી,
પડી ના જાય હો લેબુ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
હાથો ભુવાજી.
પાવળિયા ફોન વાગે, ફોન આવ્યો પાવળિયા તારે.
હા, નથી નથી આવ્યો.
હા નથી
તમે મોરે થાજો, ડગલું ભરજો આગળ.
હા, આ બાજુ આવ્યો પાવળિયા.
હું તો ચેડે રે ના, હું તો વસમાં રહે, વસમાં તગારા વાળા વસમાં રે.
ભુવાજી. હેડો ભુવાજી, હેડો તમે.
ખવડાવવું પડે તો કોઈ વાટમાં. મારે તો ધોઈચાન છેડવાય નીકળી ગયો છે.
ઓમ નમઃ.
પાવળિયા
મને તો ભીખા ભીખ લાગે છે.
હલો મત કર.
હા, કમ્પ્લીટ થઈ ગયું.
પાવળિયા કોઈ જોયું?
હા ભુવાજી. ના ભુવાજી.
ચંપલ પડ્યું કોઈ ગમે એનું કોક છે હોય.
એમ
હા, 100%.
હું તો તમારી પાસે એમ કરી દે હો.
ઓમથી હડો, ઓમથી હડો. કબીર પકડી રાખ.
હા,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. પાવળિયા
હા ભુવાજી.
કેટલે છે પણ
હનુમાન ચાલીસા કા,
પેલું ગાયન ગાકો
હનુમાન ચાલીસા કા પાવળિયા.
લીલી લે
એટલે નાચવાનું છે હોય, કેટલું છેટું રાખવાનું છે એમ
તો ભુવાજી દેખ્યું છે.
આઈ ગયું છે, લગતું જ છે.
એમ.
હા
ઓવે
પાવડિયા
ભુવાજી છે.
અલ્યા પાવળિયા, તને ચમ લાયો છે? હાચી હોય
તું વસમાં રાખી લે, ઓમ રે, મને વસમાં રહેવા દે.
એટલે શું શું છે એમ? શું શું
હલો, અવાજ આવ્યો
ના
આ મકાથી આવ્યો હમણે,
કોઈ હોભળ્યું નહીં મેં.
હમણાંથી અવાજ આવ્યો.
આ પેલું ખંડેરમાંથી આવ્યો.
એવું છે એમ?
હા ભુવાજી.
બીવરાય બધું.
એ ફળ ભુવાજી.
બધા
પાવળિયા
હા ભુવાજી.
ભાઈ, હવે આપણે હવે સાધના હોય કરો ફરી.
ઓય જ કરવી છે.
હા, આગું વધારે છે નહીં. ઓય આવો ઓય
ઓય રાખો, ઓય રાખો, ઓય રાખો, ઓય રાખો.
બેજો પાવળિયા, પાછો
હા, બેસી ગયા.
ભુવાજી.
કઈ થોડો ખબર છે રે તો આવી છે લ્યા.
આવ્યું તો
હવે આ છે કુંડાળું દૂર તમારા માઈ ના માઈ નોખે બોલે પટાઈ નોખે હમણાં કહેતા કહેતા.
એવું છે.
ઓવે લાય પેટી લાય. ઓલે પકડ પેટી લાય, પેટી પેટી માચી.
પેટી પેટી તો મારતા નહીં.
ઓવે એટલે કે બધું લીધું છે એમ?
આ લાઈ લાઈ
લાય, બીક નહીં લાગતી ને?
ગીત તો લાગે છે ને પૂરેપૂરી.
આ ના પાડે છે પાવળિયું.
કોણ
જી
કબીરા માથે મટકી પડી લે. એ ઈ તો થાય, હા થાય, મને થાય છે, મને થાય છે.
એટલે પણ કઈ મને તો નતો લાવવાનો હોય, નતો લાવવાનો.
તારી પછી
બીક તો ભુવાજી
કાળી માળા, કાળું તો પેલું કપડું કપે કર્યું છે જોકી તું જોકી, અને કાળો સોડલો કર્યો છે, ઓને કે બીક લાગે છે. પાવળિયા પેલું ડેકલું ચાલુ કરી,
ભુવાજી
જેટલું ચાલુ કરું મન ચો આવડે છે.
ડેકલું ચાલુ કરી પાવળિયા, ડેકલું ચાલુ કર કિલ્યા. બેઠો છે તાચીન
તારવાદ મને આપજે ની
લે
હોય, મને હમણે ફેજેલા પડ્યા છે હમણાં હોય. આ નહીં રમે, આ રમેકડું નહીં,
કભે કરી દેવાની તને
ભુવાજી
આ તો કોરી મોરી થાય હમણાં. તું જો હમણાં ખાલી કપે નહીં કરવાની, કપે ના કરાય.
વગાડો તો
એમ એ તો હા
હોય આ નહીં લગ્નમાં આયા. હા હોય કુકવા ઉડજી હોય તો
જોરનું વગાડો પર ઘણો તો ભૂત નહીં આવે ને.
કબીરા લુગડા ફળાય તું, લુગડા ફળાય મારો એમ નહીં ખાઈ જાય તને. કુંડાળું દોર્યું છે મેં, કુંડાળું દોર્યું છે, ઓછું ફોડાય તું આમ સોનો મનો બેસકી આમ. સાધના તો કરવા દે મને. તારે પછી બીક તો મને લાગે. તારવા લે અણી પી જાય આમ ફેરે પેલી મકા ભૂત તો મારતા મારે પણ તું પટાઈ નોખશી.
ઓય મેલો પરી.
ના, હાથમાં રાખ.
હાથમાં રાખો નહીં.
તારી ભલી થાય, તારી પેટી હવાઈ ગઈ છે કે ખેલ ઘટ્યા હતા.
ભુવાજી.
પણ તમે નવી ના લઈને આવો.
એટલે આ નવી લાવી છે, આ પાવળિયાના ગીઝામાં હતી કે.
તે ધોવાડો કરવો પડશે.
દોડો નહીં કરવો પડે, જેટલો હળગાવવો પડે ધૂપ કરવા.
તો
હા હા, બોલાવો એટલે હમણે. આ તો શું છે, વગર બોલાય આવેલું છે, આકરું છે મારું બધું ભૂત આવ્યું. ને બોલાવો તો જ આવે, બોલાવો તો જ આવે એમ.
ધોહાડો કર્યો છે. હું બોલાવું, હું બોલાવું.
બોલાવવાનું નહીં આવે.
લેબુ ઉડી ગયું.
લેબુ ઉડી ગયું.
ભુવાજી,
લેબુ ઉડી ગયું.
અલ્યા ગોડા, ખાલી રહ્યું હેડે છે તો લેબુ ઉડી જાય છે,
જબુડી છે.
હા,
તો પાહે આવશે તો શું શું ઉડી છે? હા,
ર એકલો વજ્યો છે.
લેબુ લાય પાવળિયા, લેબુ લાય પેલું લેબુ લાય, બે અગરબત્તી લાય, બે અગરબત્તી લાય, લેબુ ભડાય, બે અગરબત્તી લાય.
જોઈશે એ તો કોઈ. હા,
હા
જીવડે ખાઈ ગયો છે. આવે છે હો.
ભુવાજી, નજીક આવ્યું છે.
હો હો હો, તમને આવશે. પકડ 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 પકડ. તો તારી ભલી થાય તારી. કબીર, મારી માની જોગન પહેલી વખત સાધવા આવ્યો છું.
હા, એવું છે. પણ મન નતો લાવવાનું. તમે કહો મેં જેટલે ચાજી નો છે
આ યુટ્યુબમાં વિડીયો જોઈ શીશો હોય
એમ.
ભુવાજી, હું તો ખૂબ જ્યો પણ આવું નતું દેખ્યું.
એવું છે. એ તો હવે જોઈએ, આજ હવે જોઈ, હવે જોઈ તો ના બોલાવવું પડશે હવે.
લાવો અગરબત્તી મને આલો. તો હવે હવે બોલાવજો.
હો હો હો, બોલાવું. ભૂતનાથ, ભૂતનાથ,
એ તરવાલ ઉડી જડી.
તાકજો ચેડી ચેડી, તાકતા નહીં કોઈ, કોઈ તાકતા નહીં.
ભીખા,
એ તારી ભલી થાય, ઓળખે.
નામથી બોલાવે છે.
ભુવાજી, પાછો તાકો. ભુવાજી, તમને ઓળખે છે?
હળવું
શું લાય માર ભલે ખાવાનું લાય તું.
હળવું ફરી રહ્યો છું, હળવું ફરી રહ્યો છું તો ઓળખી જાય છે.
ઓશે અગરબત્તી અડી.
તારી તને ઓળખો નથી મને લાગે હજી. તને કાઠું છે, ભીખાને કાઠું છે. તને ઓળખો નહીં ચમ લે, તને ચમ ના ઓળખો?
હા, પણ હું નહીં તાચો, નહીં નહીં તાચો.
હા,
પાછો તાકો કે.
એવું છે. કબીર, મૂકી ના તમારે કબીર, દગો ના કરાય, દગો ના કરાય એમ માતાજીના.
કબીરા, તને જોડું મુ.
હે ઓળખાણ પડી, ઓળખાણ પડી.
એ હું તો બીજો છું, હું તો બીજો છું. હવે
પેલું લાય લાય, ખાવા લાય, ખાવા લાય થોડું થોડું.
પાવળિયા, કોક ખાવા લાય, જલેબી લા.
એ લઈ ગયો, લઈ ગયો.
પાવળિયા, પાવળિયા, થોડુંક હાલ ખાવા, થોડું થોડુંક હાલ, થોડું કોકરી હાલ પેલી, કોકરી હાલ
હવે
ના ના,
પેલી, કોકરી હાલ પેલી. વિધિ ચાલુ, હું વિધિ
ભુવાજી, તમે તમારા હાથે હાલો.
હાલ આ કાકુ
તારા હાથે
ના ના ભુવાજી, તમારા હાથે.
રેગણું.
હું વિધિ ચાલુ રાખું, તું કોકરી હાલવાનું ચાલુ રાખ્યું હોય, કાઠું કામકાજ છે.
લા લા,
જે હાથમાં આવે હાલ પેલું, જે હાથમાં આવે પેલું.
હાલો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન.
આ તો કાળે કરું લા લા રેગનું છે.
તારી ભલી થાય, કોકરી બીજી હાલ, બીજી કોકરી હાલ, બીજી કોકરી હાલ.
જલેબી લા.
ભુવાજી, જલેબી તો લાવી નહીં, જલેબી માગે.
હા,
જલેબી નથી લઈ તું કે હું લઈને આવ્યો છું ખોખામ ને?
ના. ભુવાજી, જલેબી તો હું નહીં લાવ્યો.
જલેબી નથી મોય?
ના, લાડવા છે કે
જલેબી નથી.
એક કોમ કર, એક કોમ કર, લાડો પેલો હાલ, જલેબી પછી હાલ એમ કે પકડ લાડો થોડો કોકરી કોકરી હાલ, કોકરી હાલ, કોકરી ખબર.
લાડવા?
મોઢું મેઠું કરાય.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. ચાલુ રાખ.
હું એ ભમાવું ને.
ઊંધા હાથે હાલ, ઊંધા હાથે હાલ, ઊંધા હાથે હાલ, હમા હાથે ને ઊંધા હાથે હાલ.
ઊંધા હાથે હાલે.
લે, આ તો મેઠા છે, જલેબી ખાવી છે, લે.
સાકુ છે, સાકુ, સાકુ છે, સાકુ લાય, સાકુ લાય, સાકુ લાય, સાકુ લાય.
લે મને મને.
મને તો શરદી થઈ ગઈ બોલ.
એવું છે?
હવ સાકુ લાય પાવડિયા.
લો લો લો.
સાકું તો બુવાજી
તો તારી ભલી થાય. આ બધું વગી શું છે બાબડું હો?
બંદૂક લાવી છે.
ગોળી મારો કે?
અલ્યા બંધ, અલ્યા ગોળીથી મરે લ્યા, અલ્યા ગોળીથી મરે લ્યા. તું મારવા બંદૂક લઈને આવ્યો ઘેરથી?
સાકું તો ના લાવી બુવાજી.
હું ગોળી મારું જો હમણે. મારું
સિજવાઈ ને
ગોળી અલ્યા ગોળી ના મારે ભૂત આર પાર ગોળી નીકળી જાય પાવડિયા.
ગોળી તો લાવી જ નહીં.
ચાલુ કર ઢેકણું, ચાલુ કર.
બુવાજી.
ચાલુ કરજે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. મેઠાઈ ચાલુ રાખ, મેઠાઈ ચાલુ રાખ, ચાલુ રાખ. મેઠાઈ વિધિ થઈ રહી એટલે કે ચાલુ રાખ તું.
કેટલી ખાવાની?
આપણે નથી ખાવાની. એ બકડ જંતર ખાવાની છે હમણે, હમણાં આ આપણે ચેતવા પડશે હમણે.
બુવાજી
બગી
બુવાજી
તો તમે કહો
કરી
આ હલવાઈ નાખશે.
ચાલુ રહે, ચાલુ રહે તો ચાલુ જ કરું કે.
ઊંધા હાથે આમાં આવશે તો જે મકા આટલો ઉભો કરી મકા ખાવા આવશે. તું આ ઊંધા હાથે હાલ. હું આ વિધિ કરીને પછી આપણે નીકળી જવો છે.
લો.
ટક્કર જલાય એમ છે જ નહીં.
બટકું બટકું ભર્યું.
તારી ભલી થાય તારી.
હા, નથી ખાવું, જલેબી ખાવી છે મારે.
ભુવાજી જલેબી તો લાવી નહીં.
બાપજી જલેબી શું છે? સાહણી ફાટી ગઈ હતી એટલે જલેબી દેવા નહીં રહ્યા અમે. એટલે ભરપૂર તમારી ગાય થઈ જાય. હાથ જોડો લ્યા, તમારી ગાય થઈ જાય. મેઠાઈ તો તને ખબર ના ભાવ કરું આવતી કાળે જેવું છે ને.
ભુવાજી
ના, તમે મેઠાઈ લાય, મેઠાઈ ચાલશે, લા.
લવણિયા ભર્યા, લવણિયા ભર્યા.
મેઠાઈ ચાલશે એમ કીધી. હાલ લ્યા,
ચાલશે.
ના ચાલશે.
હાલ લાડો મોટો આખો લાડો ખવરાય ખવરાય. પાઠે પડે કોક કરતો.
જે થઈ ગયો છે.
ખૂબ ફૂલ આલો કે ભુવાજી?
જો આવે શક્તિ આવી ગઈ છે હવે.
એ તું હાલજી માં તો હાથ પકડે.
એ કોમ પટી જવા આવ્યું છે, ઠેસ આવી છે, ઠેસ આવી છે.
ભુવાજી
પાવડિયા પકડાય, હાલ ખવરાય.
લો, લે ભાઈ, કરો.
ભુવાજી તમારા હાથે આલો કે?
માયકાલા એમ કે છે હાલ તાર પાછી જ ખાય. હાલ
પાવડા નો બાવડે તમે
ભુવાજી મને તો નહીં ઓળખે,
હાલ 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 એમ કહું છું. આ રાડ્યું પાડે છે પછી હોય ચક્કર નહીં ચલાતી એમ કહું છું.
હોય
ઓય હાલ નથી કુંડાળાથી ઉપાડી જાય હમણે.
પણ આ મને ચો નહીં ઓળખે?
ઓય તારી પર
ભુવાજી તમારા હાથે આલો.
પકડ
ભુવાજી
અમે નીકળે.
પકડ.
આલે તો હાલો. અમે
કબીર કબીર કાલકામાની શોગન છે, કબીર કાલકામાની શોગન છે, કાલકામાની શોગન છે.
હા, આ તો બીજું શું કરો તાર?
પકડ પકડ.
ભુવાજી
બીજો લા લે.
તારી ભલી થાય તારી.
હું નીકળું?
ભુવાજી
એ આપણે બે જણા નીકળી જા.
કુંડાળામાંથી ઉપાડી જાય એમ છે.
ના ના કે આજ તો સીધવાય શું ભૂત લાગે છે, બગડ્યું લાગે.
ભીખા છે ના.
આ ધૂપ અમે કરશે પર એટલે તમારે આવી જાય બરોબર.
કોક પહેલા આયા ને એરા ભૂતને વખો પડાઈ ગયા લાગે.
ઓવે
કબીર તરવાલ લાય.
હું તો નીકળું તા.
કબીર તગાર ટોચ, તગાર ટોચ.
અગરબત્તી ઊભું કરું ભરી.
અગરબત્તી ઊભી કરી હોય એ પેલો બોજ વગી.
માં તો ધોઈચા છેડો નીકળી ગયો છે. અમુક કરું ભરું.
ઓય વગી બોજ
થઈ ગયું, થઈ ગયું.
ભુવાજી જો પાછળ તો નહીં આવે?
થઈ ગઈ. સાધના થઈ ગઈ છે, સાધના થઈ ગઈ છે બરોબર.
હા, પાછળ ઉડીને તો નહીં આવે?
પાછળ
હું તો હે નાહી જુ.
કેમ બાકી રહે
થોડું થોડું ભૂસ્યું.
તગરામ બાજી નથી રહેતું.
હા, કોઈ ખાડું એમ નથી ભાઈ.
કબીર, ઈડીયું કાપી પડશે તમારી બે એની.
હા હા, અમારી ના ચાલે એવું બધું થોડું ચાલે. તમે અમને કીધું તું, ઉઘાડ પાડ્યો તો
ભુવાજી, તમે એડિયું કાપા થોડા લાયા, પણ દાખલો વગાડવા લઈને આયા.
ના, ઊંઘાડ પાડવાનો અમે ના આવે.
તમે આલો પછી તમે
તમે તમારે આલા
મારી એડીયું ના ખાય,
પૂછો જ ખરી વાત.
મારી એડીયું નહીં ખાય. જો પાવળિયા, એડી એડી કાપો હાડો કબીર.
હળવું બોલો ને કે બીજું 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 પણ ભૂતાઈ જાય.
આ પ્રસાદ લેવો છે બધાને હવે?
હા, પરસાદી તો ઘેરથી બતાવશે.
આ પ્રસાદ લેરો
જલેબી લઈ આલો.
એડી આલો માય કા પગલો બા કરો હડો.
ના ના ભુવાજી,
હા, એ તો વધાઈ જાય, એડી તો વધાઈ જાય, ખરેખર વધાઈ જાય.
તો
એ તો આપણે એ એડી પગલો બા કરવા પડે.
ના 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 ભુવાજી, મને હાલો પાવળિયો ના હાલે.
કબીર, દુઃખ નહીં થાય, બેસ.
તમે એડી આલીને આવો, હું નીકળું.
માતાજીના દુઃખ નહીં થાય. એડી એડી મારી ના ખાય,
આપણે ઉડી હશે,
હા,
તારી કાપી પડશે, તારી કાપી
આપણે ઉડી હશે ભુવાજી બધે.
ના સેટિંગ આવે કચીએ.
પડશે.
મારા ડોશી ઘેર વાટ જોઈને બેઠી છે.
એટલે ડોશી તો અમારે વાટની બેઠી છે, દુઃખ ના થાય, દુઃખ ગતું ના થાય.
તારે પણ તમે મને નતા લઈને આવવાનું હોય.
અલા કેટલી વાર થાય લ્યા?
બસ 5 મિનિટ એડી સડી રહી છે, બસ આ બાફા મેલી સડી રહી,
ઉડી
લાવો તો.
બાફા મેલી એમ ફૂલ આવી ઘડી વાર. એડી દુઃખ ના થાય
ભુવા.
આ ચો સણન શાક બીજું છે, બાફા મેલ્યું છે
હા,
એટલે દુઃખ ના થાય. આ તો જાદુ આવે, એની શક્તિ આવે.
એવું છે.
કુંડાળા બેઠા છે એટલે.
અલા મને તો કાઢે લાવતે નહીં.
હા,
કોક તમે કહેતા કોક આલે છે એમ કે ઓમેથી
અમે તો કોઈ ના મળે. શક્તિ આપણા અંદર આવી ગઈ, મારા અંદર આવી ગઈ, આ મારા અંદર શક્તિ આવી.
એમ અમે કીધું કોક આલે છે. અમે તો
કોક માગશું, કોક માગશું.
એ તો માજુ મેં
પૂછી તો જુઓ, હું માગું કે
તમે ના મળે, શક્તિ આવી, મારામાં શક્તિ આવી.
ના એમ નહીં, મારે ચોદી જુએ 2 કિલા. પૂછો આપ.
ભાવ ચડ્યો છે કે બબે બબે કિલો કરી આલો કે.
હા, પૂછી તો કે પાવળિયા ચોદી જુએ.
એમ ભાઈ મળતું હોત નહીં તો બધા સાથી સાથી ને આટલી કરોડપતિ થઈ જાવ તો એવું ના મળે, ભલા થઈ જાઓ.
હા, તો હું તો નીકળું તાર, હું તો શું કરું?
આ તો સાધના છે, એક શક્તિ, શક્તિ લેવા માટે શક્તિ આવી ગઈ છે આપણે, બરોબર?
જો હેડો,
એટલે પગલો બગર એડી કાપી પડશે એમને, ના ના જાય રહ્યું
ના ભુવાજી,
પણ ના સેટિંગ આવે એમ.
તો જલેબી હાટીને એડી હાલવી પડે. તમે ના હાલી કોની તો એડી હાલવી પડે એમ.
હા, તમે લઈને આવ્યા છો એટલે તમારે હાલવી પડે આમ તો.
અલા ચિયાળા લાવો કે ના?
કાંઈ
બગડ્યું છે
તો તારી ભલી
હું તો નીકળું એટલી વાર છે,
ભુવાજી.
એટલે દુઃખ નહીં થાય ખાલી તું.
હું તો નીકળું એટલી વાર છે.
એવું છે તો ખાલી તમે છે ને 5 મિનિટ ઉભા રહો, એડી લઈને આવું, એડી લઈને આવું.
અમે આવે તરત. ભીખા તારા પગની આ એમ કે છે.
પગની એડી તો નહીં પણ ગભીર કુંડાળામાંથી જેવો પગ હું બહાર નાખું ને એવી પાટી મારું.
ભુવાજી તમાર
નાહી જો, નાહી જો.
નાઈસ
ઘર આપવું જોઈએ. કબીર આવે આવે.
પડી ગયા છે.
આપણે બે નાહી જો. ભીખાને પકડ્યા છે.
કબીર કબીર, હા હા,
એ ભુવાજી વસંત તો લેવાનું કોક
શેનું વસન?
તો લેવાનું ભુવાજી,
કોક કીધું
વસન તો બીકનું મારી વીજ રહી ગયું પાવળિયા.
તો લઈને આવો રાજો હડો.
તો લઈને આવરા.
ભાઈ આપણે વસન નહીં જોતું.
અને તો
ના ના, શું કરવું વસન?
તમે કોક ભાગનું કહેતા હતા કે જે વ્યવહાર થાય તમને આલજરો
શેનો ભાગ?
હા
એમાં તો શક્તિ લાવી હે ને,
લાવો ધરડો ભાગ.
હા
એમ હાથમાં ના હોય તો મોં ગઈ શક્તિ તો.
અને તો આ તો એકલા જ લીધું છે બધું.
એ તો પણ તમારે કોઈક જરૂર પડશે તો.
ભુવાજી, એમ ના ચાલે, પાવળિયાને ભાગતો હોય ના હોય.
અલ્યા તમારા છોકરાને ઉધણી નો ચાલ્યું હું
દગો કર્યો છે જુઓ.
ભુવાજી
તારા છોકરા વરાત થાય ને ઉધણી નો ચાલ્યું ફ્રીમાં.
શક્તિ લાવી ગઈ.
એટલે વરાજમાં ના માટે બધું આવ્યું.
વરરાજ.
અલ્યા તમે ભલા થઈ જો, વેળા થઈ ગઈ છે, ભલા થઈ જો તો ચેડી થાય તો ભલે હમણાં પાછા હમણાં ધોતી લેવા નીરો પાછા આવું હોય તારે પછી.
મને તો ઘેર જવા દીધી, પેલા જવા દીધી. પ્રસાદ કરશે પછી પટાઈ નાખ્યું. હા તો પટાઈ નાખ્યું.
પર હે વજી હોય એ તમે બે જણા ખો.
પબલ્યું અડધું તો પટાઈ નાખ્યું છે.
હા. એ ચાવી મને લાગે નહીં પાડીને આયા છો.
હા તો તમે લઈને આવો ને જોડો.
તો લઈને આવો ને ભુવાજી.
એ તો ડ્રાઈવર તો તમે છો કે મૂલ તો.
હા
એવું છે એમ?
એટલે આપણે બધાના પ્રસાદ કરશે હવે.
હા,
ના, પરસદ નહીં કરવી.
નહીં કરવી?
એક કામ કરો, બે જણા ઉતરો, ધક્કો મારો,
ના સેટિંગ આવે ભાઈ.
અમે ચો ધક્કો મારો ભુવાજી, પાવળિયો તો ના મારે
દોરીને લઈ જાઓ પ્રેમ, ચાવી લેવા ના જવરાય
હવે રિસ્કા દોરીને જાતી છે,
તો ભાઈ સો પડી રિસ્કા હવા લીધા. હેડો.
હેરતું જવું છે.
હા, રિસ્કા શું કરવી છે ભાઈ? આ જાન હે તો જહાન હે ભાઈ. હેડો, જય માતાજી. ઉતરો લ્યા, એકલો નહીં જવરાય ઘેર. હેડો.
ભુવાજી,
તમે ત્યાં જો અમે બેઠા છો.
એવું છે, પણ મારે એકલું ઘેર જવરાય ના.
અમે રિસ્કા મેલે નહીં યાર.
એવું છે
ઓય હેડો, અથવારો કર્યો છે ને કર્યો છે. આવજો હેડો હેડો હેડો, મોડું થાય.
એટલે
પાવળિયા હેડતી, પાવળિયા પાવળિયા હેડ. એ શક્તિ આવી ગઈ છે હવે તો, વધો નહીં. હેડ હેડ ગભે ટકારું માથે ઉપાડી.
તો માથે ઉપાડવું જ પડશે કે.
હા હેડો.